પાટણ અને સરસ્વતી તાલુકામાં ધીમી ધારે થઈ રહી છે વરસાદની શરૂઆત. નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા વરસાદી પાણી. હવામાન વિભાગની આગાહીના પગલે આજે ત્રીજા દિવસે પણ પાટણ અને સરસ્વતી તાલુકામાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે પાટણ સરસ્વતી તાલુકાના મેસર ગામની વાત કરવા જઈએ તો મેસર ગામમાં ઠેક ઠેકાણે વરસાદી પાણી ભરાઈ ગયા છે. ત્યારે પાટણ સરસ્વતી તાલુકાના મેસર ગામની પંડિત દીનદયાળ સસ્તા અનાજની દુકાન પાસેના અવરજવરના માર્ગ ઉપર વરસાદી પાણી ભરાઈ જતા ગ્રામજનોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારે જેના કારણે મેસર ગામની સસ્તા અનાજની દુકાન પરથી અનાજનો જથ્થો લેવા આવતા ગ્રાહકોને ભરાયેલા વરસાદી પાણીમાંથી પસાર થવું પડી રહ્યું છે અને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે મેસર ગામના કેટલાક લોકોના જણાવ્યા મુજબ, સસ્તા અનાજની દુકાન તરફના માર્ગ ઉપર વરસાદી પાણી ઢીચણસમા ભરાયા છે. આ પાણીનો નિકાલ કરવા માટે મેસર ગ્રામ પંચાયતના જવાબદાર વહીવટીદાર તેમજ તલાટી અને તાલુકા વિકાસ અધિકારી ટીડીઓને લિખિતમાં જાણ પણ મેસર ગ્રામજનો દ્વારા અનેકવાર કરવામાં આવી છે, પરંતુ જવાબદાર અધિકારીઓ દ્વારા આંખ આડા કાન કરવામાં આવતા હોવાના કારણે મેસર ગ્રામની વરસાદી પાણી ભરાવવાની સમસ્યા જેસે તે જેવા હાલમાં થઈ ગઈ છે, જેના કારણે મેસર ગ્રામજનોએ પારિવારિક હાલાકી અને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. તો આ મેસર ગ્રામજનોની સમસ્યાઓનો ઝડપભેર કાયમી ઉકેલ આવે તેવી મેસર ગ્રામજનોની ઉગ્ર માંગ ઉઠવા પામી છે.